એ આ જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, બાબારી બડા બાદશાહ. એ તન જગાયાલી દિલના વચો રે વચમાં, જગાયાલી દિલના વચો રે વચમાં, બાબારી બડા બાદશાહ. એ આ જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરો હે રોમશા, બાબારી બડા બાદશાહ. ફૂલમાં શાંતિ રાખો ભાઈ, આપણે ઘઉં કઢાવા ઉધડા નહીં લીધા, શાંતિથી બેહો. ચડાયેલું ફૂલ કદી ચડાવાય જ નહીં. એકબીજાને મારશો નહીં, કોઈક મહેમાનને વાગશે, કોકની વોખમાં પડશે, વોખ ફૂટી જશે. શાંતિથી બેહો ભાઈ. આપણા ઘેર એકલી રમેલ નહીં, રમેલો રોજ ભાઈ જ છે.
માતા શું ભેયો? એ આજ જુઓ ખૂબ હસી રહ્યો ભાઈ. તે અવળા હાથે પોચ ફૂલ આલ્યો અને કાશીમાં સોનાની પોદરી વવાઈ ગયો ભાઈ હો. તે પંચવાળો સભાવાળો કર કુંવાસીએ ખૂબ મજા, તે મહેમાનો ખૂબ મજા. તે વેળાએ હું સધી માતા કહું હો બે. હે ભાઈ, આ પચીસ રૂપિયા વાપર્યા તે પચીસ નું હવાયું ના મેળવું તો હું સધી માતા ના કેવું લ્યા. હા, તે ભુવાજી માતા તો આલ્યું મેવર છે, પણ મહેનતે કરવી પડે થોડી. હું કહું છું, મજૂરી વગર ચોય છે નહીં, થોડી ઘણી મહેનત કરવી પડે, તે મહેનતનું ફળ મળે તમને. તે વેળાએ હું સતી માતા કહું નહીં છે.
ઓય જતા રહેશે જન મારા અમુક હગ પણ નહીં જાય, આતમ વાલું હશે એની ઓળખાણ રહી જાય. ઓય જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, આતમ વાલું હશે એની ઓળખાણ રહી જાય. વેળાએ જગ હસી કાઢે પેલા માચાર લેજે, જગ હસી કાઢે પેલા માચાર લેજે. આડે પડખે નહીં મારી માતા અમન રૂબરૂ મળતી રેજે. વેળાએ જગ હસી કાઢે પેલા માચાર લેજે, જગ હસી કાઢે પેલા માચાર લેજે. આડે પડખે નહીં મારી માતા અમન રૂબરૂ મળતી રેજે.
પંચવાળો સભાવાળો ખૂબ ખમાનું મજા પૂછું એવી હું ચાઉન માતા રાવણ નહીં. હા હા, આ મોડવા ખૂબ ખમાનું મજા ભાઈ. હે ઠાકોરો, ખૂબ મજા બોલું. ચાઉન માતા બોલે એટલે રોમ બોલી જાય. હે હા, હે હું સતી માતા આવી.
વેળાએ જગ હસી કાઢે પેલા માચાર લેજે, જગ હસી કાઢે પેલા માચાર લેજે. આડે પડખે નહીં મારી માતા અમન રૂબરૂ મળતી રેજે. ઓય જતા રહેશે જન હગ પણ નહીં જાય, આત્મવાલું હશે એની ઓળખાણ રહી જાય. જતા રહેશે જન મારા, હગ પણ નહીં જાય, આત્મવાલું હશે એની ઓળખાણ રહી જાય. એ અમે ઘણી વાતો મોટી બે વેણ તું એ કહેતી રેજે, ઘણી વાતો મોટી બે વેણ તું એ કહેતી રેજે. આડે પડખે નહીં મારી માતા અમન રૂબરૂ મળતી રેજે. એ આડે પડખે નહીં મારી સિંહણ અમન રૂબરૂ મળતી રેજે.
સભાવાળો, પંચવાળો, હું વિજાપુરના વર્તુળીઓની ચામુંડ દરેકની છે હો ભાઈ. પરમારો ખૂબ મજા. આ તમે કારખાના પોચ ફૂલ આલો એ હસીન લઈ લીધો હો મારા ભાઈઓ. દરવાજાના ઠાકોરો ખૂબ મજા, જયેશ ખરવડા ખૂબ મજા. ચિરાગ ડોલી તારી જેટલી જોડી વગાડો હું ચાઉન માતા વરે હો ભાઈ. દરવાજાના ઠાકોરો કો કુવાસી વર્તો લઈને આવીએ એના કારખાના મઢ મૂકી દો, એનો વર્તો પૂરીને હું ઘેર ના આવું તો મારું નામ ચાહું નહીં હો ભાઈ. એ સભાવાળો ખૂબ મજા હો ભાઈ.
હો હો મોર બોલે ઉગમણી ફેર કોહાની જોડ વાગે છે. એ મોર બોલે ચુવાડવાડી દેશ કોહાની જોડ વાગે છે.
બોલે બોલે મરતોલી ધોમ કોહાની જોડ માગે છે. હવા હવા.
ખમા મજા કહું રંજબા, હું વેળાની ચેહર માતા કહું અને ખમા મજા કહું હતે. રોણા રોણા મજા, બધે મજા. બાપુ, આ વેળાની ચેહર કહું હું. કલંબા, આ વેળાની ચેહર કહું. રંજબા, આ વેળાની ચેહર કહું અને હકે હાચા બધી મજા કહું.